નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જોવો છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોમવાર 20 ઓક્ટોબર 2025ના ભારતમાં દિવાળીનો તહેવાર છે. આજે સોનું અને ચાંદી ઘણું સસ્તું થયું છે, જે પ્રકાશના તહેવારને સિંચિત કરે છે. એમસીએક્સ પર સોનું થોડું મોંઘું થયું છે, જ્યારે 20 ઓક્ટોબર 2025 માટે આઈબીજીએના સવારના ભાવમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો દર્શાવે છે. આઈબીજીએ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામમાં 4144 સસ્તા થયા છે, ચાંદીમાં 11,000 સસ્તા થયા છે. તો આ ઘટાડો 17 ઓક્ટોબરના રોજ આધારિત છે. આઈબીજીએ 18 અને 19 ઓક્ટોબર માટે દર જાહેર કર્યા નથી. આ દિવસો સરકારી રજાઓ હોવાથી આઈબીજીએ શનિવાર અને રવિવારના દર જાહેર કરતું નથી. દિવાળી પર આ નોંધપાત્ર ઘટાડો છે. દિવાળી પર સોના અને ચાંદીના ભાવમાં આટલો નોંધપાત્ર ઘટાડો ખરીદદારો માટે આનંદ લાવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દિવાળી પર સોનાના ઊંચા ભાવ હોવા છતાં ઘણા લોકો સોનું ખરીદવા માટે ઉતાવળ કરે છે. દિવાળી પર કિંમતી ધાતુઓ ખરીદવી અને સારા નસીબ અને સમૃદ્ધિ સાથે સંકળાયેલી છે. આ વર્ષે સોનાના ભાવ ઊંચા ભાવના કારણે ઘણા ગ્રાહકો હળવા વજનના દાગીના અથવા સિક્કા ખરીદી રહ્યા હશે. જો કે આજના ભાવ ઘટાડાથી થોડી રાહત મળી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.